સરકારે ઓનલાઈન પેમેન્ટમાં વધારે સુવિધાજનક બનાવવા માટે આધાર એલર્ટ અને પેમેન્ટ સિસ્ટમની શરૂઆત કરી હતી કે સિસ્ટમનો ઉપયોગ કરવા માટે તેનામાંથી કોઈ ઓટીપી અને સેન્ડ કરવાની જરૂર નથી. આ કેશ કાઢવા માટે એટીએમમાં જવાની અને સરળતા દ્વારા ફિંગર અને સ્કેન કરીને કેશ કાઢી શકો છો. માત્ર તમારું આધાર કાર્ડ તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક હોવું જોઈએ. પરંતુ સિસ્ટમ પર એક સ્કેમ નજર પડી ગઈ હતી કે તેનો ઉપયોગ લોકોના બેંક એકાઉન્ટ ખાલી કરવા માટે અને રહ્યા છે કે આ રીતે એકાઉન્ટ ખાલી એપ્સ સાથે સૌથી સારું ફીચર હતું નથી. પૈસા કાઢવા માટે, ટ્રાન્સફર કરવા માટે અથવા પેમેન્ટ કરવા માટે આધાર કાર્ડ હોલ્ડ અને હોલ્ડરને ફિંગર જરૂરી હોય છે. પરંતુ સ્કેમર સરકારી સરકારી દસ્તાવેજમાં તમારી ફિંગરપ્રિન્ટ કોપી કરી તમારા આધાર કાર્ડ નંબર એડ કરવાનું એકાઉન્ટ ખાલી કરી શકે છે અને આ સ્કેમથી આ પાસે પાસે પહોંચાડીને બેંક એકાઉન્ટ ખાલી થવાની થોડી જ મિનિટમાં લાગે છે અને આ એપ્સથી ડિફોલ્ટ તરીકે આધાર કાર્ડ હોલ્ડર માટે એનેબલ અને હોય છે કે તેથી કોઈ પણ વ્યક્તિ કરેલા આ ભોગનું આ જણાવી દઈએ કે બચવું જોઈએ છે કે પહેલાં આધાર કાર્ડમાં અથવા તમારા નંબર અજાણી વ્યક્તિને સાથે શેર ન કરવો અને માર્ક આધાર કાર્ડનો ઉપયોગ કરેલા માસ્ક્યુના કાર્ડમાંથી આ માત્રામાં તમારા આધાર નંબરના છેલ્લા ચાર આંકડાના દેખાય તે માટે આ ઉપયોગ વ્યક્તિને તમારા બેંકમાં અને એકાઉન્ટમાં સુધીના ન પહોંચેલા લોકોને કરેલા તેનાથી તમારી એપ્સને પણ ડિસેમ્બર થઈ જાય.